ચાલો તો શ્રી સાંઈ સેવા ઓટોમાં, જે મહુવા મિયાપુર ગામે અને વાંસકુઈ ગામે અમે ધમાકેદાર ઓફર લઈને આવી ગયા. ચાલો તમે જલ્દી પધારો અને તમને ખાસ ધમાકેદાર ઓફરની જાણકારી આપું છું અને તમને લાઈવ પણ બતાવું છું. ચાલો તો તમને મસ્ત મજાના સ્પોર્ટ બાઇક બજાજ પલ્સર 220, NS 200 અને તમને હીરો કંપનીના સ્પ્લેન્ડર દરેક પટ્ટામાં અને દરેક કલરમાં અવેલેબલ જોવાના મળશે, એ પણ તમને બતાવી દઉં છું. અને હોન્ડાના એક્ટિવા ભાઈ તમને દરેક કલરમાં અવેલેબલ જોવાના મળશે. તો કોની રાહ જોઈ રહ્યા છો? જલ્દી પધારો શ્રી સાંઈ સેવા ઓટોમાં. તમે કોઈ પણ ન્યૂ બાઇક ખરીદવા ઉપર તમને 5 લીટર પેટ્રોલ ફ્રી આપવામાં આવશે અને બાઇક સાથે તમને ટુરિસ્ટ બેગ પણ ફ્રી આપવાના છે અને સર્વિસ બુક બેગ એ પણ તમને ફ્રી આપવાના છે અને એક મસ્ત મજાનું ડિઝાઇન કરેલું દિવાલ ઘડિયાળ પણ ફ્રી છે અને ડોક્યુમેન્ટ બેગ પણ ફ્રી છે અને આ એક કીચેન પણ ફ્રી છે. ખાસ બેનિફિટ તમને જીએસટીનું 5થી 6 હજાર રૂપિયા મળી રહ્યું છે જીએસટી બેનિફિટ અને અમારા શ્રી સાંઈ સેવા ઓટો તરફથી તમને 3થી 4 હજાર રૂપિયાનું કેશબેક ડિસ્કાઉન્ટ મળી રહ્યું છે. તો તમે કોની રાહ જોઈ રહ્યા છો? જલ્દી પધારો શ્રી સાંઈ સેવા ઓટોમાં ન્યૂ બાઇક લેવા માટે અને ખાસ કરીને આ બધી મોટી મોટી ઓફરો લેવા માટે. ચાલો તો ફટાફટ બુકિંગ કરાવો.